હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એવું તો મેં કહી શકું, બટ કોઈ મજામાં નથી લાગતું, કેમ કે આજે મેં જોબને રિગાર્ડિંગ એક વિડીયો અપલોડ કર્યો હતો કે જે લોકોને જોબની જરૂર હોય, અને ત્યાં મેં મેન્શન નથી કર્યું કે કઈ જગ્યાએ વેકેન્સી છે, તો બધા લોકોની બહુ બધી કમેન્ટ્સ આવતી હતી કે કઈ જગ્યાએ job છે. અને સેલરી મેં જે લખી છે અંદાજિત છે, નહીં તો સ્ટાર્ટિંગ છે યા ફિર નથી તો પ્રોપરલી એટલી સેલરી આપવામાં આવતી. સેલરી છે એ I think બધા જ્યાં વેકેન્સી હશે તો પ્રોપર જે લોકોને પ્રોપરલી જે એક્સપિરિયન્સ હશે એમને મળતી હશે. બાકી સ્ટાર્ટિંગ સેલેરી બધી જગ્યાએ 12,000, 15,000, 16,000 હોય છે. બટ તમે જો આ job કરવા માંગતા હોય તો મેં એક જણાવી દઉં કે આ job છે ફન બ્લાસ્ટ ગેમ ઝોન છે, એમની અંદર છે. અને ત્યાં બી તમે જાઓ એટલે અત્યારે જેટલી બી કમેન્ટ્સ આવી છે, બધાને job નથી મળવાની. જે વેકેન્સી છે એ 3થી 4 ગર્લ્સ બોયઝ માટે જ છે. એ બી આજે ત્યાં ઘણા લોકો રિઝ્યુમ લઈને ગયા હશે job માટે, તો હવે જગ્યા ખાલી છે યા ફિર નહીં એ મને બહુ ખ્યાલ નથી. મેં કાલ ગઈ હતી એટલે મને ખબર છે કે ત્યાં વેકેન્સી છે. તમે બી જો આ job કરવા માંગતા હોય તો જે સૌથી વહેલા તે પહેલાં જેવી સ્થિતિ છે, તો તમે તમારું રિઝ્યુમ લઈને પહોંચી જજો. ગર્લ્સ અને બોયઝ બંને માટે છે, બટ 3થી 4 ગર્લ્સ બોયઝ માટે, બહુ વધારે વેકેન્સી નથી. જે તમે લોકોએ બહુ બધી કમેન્ટ્સ કરી છે તો બધા માટે આ job નથી. અને સેલેરી જે લખી છે એ બધા માટે નથી. તમે ત્યાં જાઓ છો, ઇન્ટરવ્યૂ આપો છો, તમારા એક્સપિરિયન્સના બેઝ ઉપર આ સેલેરી રહેવાની છે. તો ત્યાં જઈને ડાયરેક્ટલી તમે એ એક્સપેક્ટેશન ન કરી શકો કે મને આટલી મળે. જે લોકોને એટલી સેલેરી મળે છે, હા, એટલી બી મળતી હશે બધાને, અને એથી અપ બી બધા ઘણા લોકોને મળતી હશે, બટ એમના એક્સપિરિયન્સ પ્રમાણે છે. તો ત્યાં જઈને તમે એવી એક્સપેક્ટેશન ન રાખતા કે મને ડાયરેક્ટલી આટલી મળશે. હા, તમને એક્સપિરિયન્સ છે તો I think આમનાથી અપ બી તમને મળી શકે છે, અને એક્સપિરિયન્સ નથી તો એમનાથી ઓછી બી હોય છે. અને ત્યાંનો ટાઈમિંગ I think 11થી લઈ, બપોરના 11થી લઈ અને રાતના 11 સુધી છે. અને એક ટાઈમિંગ એવો બી છે કે 2થી લઈ રાતના 11 સુધી. તો તમને જોબની ખૂબ જ જરૂર છે તો વહેલા તે પહેલાં જે લોકો પહોંચી જશે, ગર્લ્સ અને બોયઝ, એ લોકોને આ job મળવાની છે. અને 3થી 4 ગર્લ્સ બોયઝની જ વેકેન્સી છે, એટલે વધારે નથી. તમે પહોંચો ત્યાં સુધીમાં વેકેન્સી હોય ન બી હોય, તો તમે જઈને એકવાર ટ્રાય કરી શકો છો રિઝ્યુમ લઈ જઈને કે અહીંયા વેકેન્સી છે નહીં, તમને શું સેલેરી મળે છે, તમારા એક્સપિરિયન્સ પ્રમાણે અને તમારા એજ્યુકેશન પ્રમાણે તમને સેલેરી મળી શકે છે. અને રહી કામની વાત કે એમની અંદર કામ શું કરવાનું છે, તો ત્યાં ગયા પછી તમને ખબર પડશે કે રિસેપ્શન ઉપર તમને રાખે છે, કોઈ કાઉન્ટર ઉપર તમને રાખે છે, યા ફિર અંદર ગેમ ઝોન છે તો ગેમ પર પાસ સ્કેન કરવાના હોય છે. અધર કોઈ બી એક્ટિવિટી હોય તો એમના પર તમને ત્યાં તમારી સ્કિલ અને તમારા એક્સપિરિયન્સ ઉપર તમને રાખવામાં આવતા હોય છે. તો ત્યાં ગયા પછી ડિસાઇડ થશે કે ત્યાં તમારે શું કામ કરવાનું છે. અલગ અલગ છે, રિસેપ્શન બી છે, કમ્પ્યુટર વર્ક તમને ફાવતું હોય તો તમને એમાં બી રાખી શકે છે. તો ત્યાં જઈ રિઝ્યુમ લઈ જઈ અને જોઈ લો કે અત્યારે ત્યાં ખાલી જગ્યા કોઈ બી છે કે નહીં. 3થી 4 ગર્લ્સની જરૂર, ગર્લ્સ બોયઝની જરૂર છે. તો અત્યારે વેકેન્સી કાલે હતી, મેં કાલે જ ગઈ હતી. આ વિડીયો મેં આજે અપલોડ કરી રહી છું, એક દિવસ થયું છે. અને બહુ બધા લોકો ત્યાં રિઝ્યુમ લઈને આવતા હતા ઇન્ટરવ્યૂ દેવા માટે. તો હવે જગ્યા છે યા ફિર નહીં મને નથી ખબર, છતાં બી એકવાર તમે ટ્રાય કરી લો.
તો આ જે મેં ફન બ્લાસ્ટ ગેમ ઝોનની વાત કરી રહી છું, એમનું એડ્રેસ મેં તમને જણાવી દઉં કે મોટા મવા, કાલાવડ રોડ, rajkotની અંદર આવેલું છે. અને જો આ એડ્રેસ તમને ખ્યાલ ન આવે તો ગૂગલ પર સર્ચ કરી અને તમે જઈ શકો છો. ત્યાં જઈ અને રિઝ્યુમ લઈ જાઓ અને ઇન્ટરવ્યૂ આપી દો, પછી તમને ખ્યાલ આવી જશે કે ત્યાં વેકેન્સી છે કે નહીં, શું કામ કરવાનું છે અને તમને સેલેરી કેટલી મળી શકે છે. બટ હા, rajkotની અંદર મેં એટલું જણાવી શકીશ કે બીજી જગ્યાએ જે સેલેરી આપે છે એમના કરતાં સારી સેલેરી અહીંયા મળી રહી છે. તો તમારી સ્કિલ પ્રમાણે અને તમારા એક્સપિરિયન્સ પ્રમાણે તમને ત્યાં સેલેરી મળી જશે. તો એકવાર તમારું રિઝ્યુમ લઈને ત્યાં જઈ અને ઇન્ટરવ્યૂ આપી દો અને જો વેકેન્સી હશે તો આ job તમને મળી જશે. અને હા, આ સિવાય કોઈ પણ job છે મારા ધ્યાનમાં આવશે કે જ્યાં વેકેન્સી છે તો મેં તમારી જોડે જરૂર શેર કરીશ બીજા વિડીયોની અંદર. એન્ડ ત્યાં સુધી જે લોકોને બહુ વધારે અત્યારે નીડ છે તો રિઝ્યુમ લઈને એકવાર ઇન્ટરવ્યૂ આપી દો અને ત્યાં જઈને તમને ખ્યાલ આવી જશે જે બધું જે બી કામ કરવાનું હશે અને શું સેલેરી તમને મળી શકે છે. તેમ છતાં બી, અને હા, ફન બ્લાસ્ટની અંદર જે ગેમ ઝોન છે એ ફૂલ સેફ્ટીવાળું છે. ગયું જે ગેમ ઝોનમાં જે ઘટના બની હતી એમને લઈને આપણે અત્યારે બહુ ડરેલા હોઈએ. મેં બી ત્યાં જઈને પહેલાં તો એ જ ચેક કર્યું હતું કે ત્યાં ઇમરજન્સી ગેટ કેટલા છે. ખરેખર ત્યાં ઇમરજન્સી ગેટ 4 આપેલા છે અને ફૂલ સેફ્ટી છે. તો ત્યાં જઈને ફન બ્લાસ્ટ ગેમ ઝોનની અંદર તમે ત્યાં જોઈને જસ્ટ ગેમ ઝોન છે એન્જોય કરવા જવું હોય તો બી જઈ શકો છો, ફ્રી એન્ટ્રી છે. અને job માટે જવું હોય તો બી જઈ શકો છો. અને job વેકેન્સી છે કે નહીં અને ફ્રી એન્ટ્રી છે તો તમે એમનેમ બી ત્યાં જઈને ગેમ ઝોન બધી જોઈ શકો છો. ગેમ અંદર બહુ બધી સરસ છે તો એમ બી તમે જઈ શકો છો અને જોબનું રિઝ્યુમ લઈને જોવા જાઓ છો તો એમ બી તમને ખ્યાલ આવશે. સો I hope કે જે લોકોને જોબની નીડ હતી તો મેં જણાવી દીધું છે કે આ job કઈ છે. અને સેલેરીની વાત કરીએ તો એ તમારા એક્સપિરિયન્સ ઉપર રહેશે. તમારો એક્સપિરિયન્સ ઉપર તમને અપ બી મળી શકે છે અને ડાઉન બી. અને ખાસ કરીને અત્યારે વેકેન્સી હશે તો તમને ત્યાં રાખવામાં આવશે ખાસ કરીને. અને આ સિવાય મારા જ ધ્યાનમાં કોઈ બી job આવશે તો બહુ જલ્દી મેં વિડીયો લઈને આવીશ. એન્ડ I hope કે આજનો વિડીયો બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.